હા ફેમિલી, તમે જોઈ શકો છો, સરસ મજાના કંટોલાનો વેલો છે. આ કનટોલા પણ પુષ્કળ પ્રમાણમાં બેસવાના છે, ફાલ પણ એવો જ આવ્યો છે અને તમે સરસ મજાનું કંટોલો પણ જોઈ શકો છો. જો, આવો જ રીતે કંટોલીનો વેલો છે અને એમાં કનટોલા પણ હશે, પણ આપણે અત્યારે કંઈ જરૂર છે નહીં એટલે આપણે ગોચ્યું નહીં, પણ તમને દેખાડી દઉં એક વખત. અને આવા નવા વિડીયો જોવા માટે મિત્રો, આપણી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. તમે જોઈ શકો છો સ્વર્ગ જેખો નજારો અહીંયા. पहाड़ी इलाका है, बहुत डेंजर इलाका यहाँ पर। તમે જોઈ શકો છો, સરસ મજાના ફૂલ પણ ખીલી ઉઠ્યા છે અને તમે જોઈ શકો સરસ મજાની સીડી. આપણા સાથી મિત્રો, આપણી ટીમ આગળ આગળ જઈ રહી છે. આપણી ટીમ છે.